રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો બધા? તો ચાલો, નાહી ધોઈ ફ્રેશ થયા અને હવે ગાર્ડનમાં જામ છું, કેમ કે ગાર્ડનમાં આવી જા બારે આવું તો. ગાર્ડનમાં જે ગુલાબની ડાળ આપેલી હતી તેને મેં આજે એના પાન તોડી અને કાપીને નાના નાના ટુકડા કરી નાખવાની છે. અહીંયા ફ્લાવર લઈ લીધા છે મેં ગુલાબના. એક ડાળ તો I think બારે રહી ગયેલ લાગે છે, ખબર નહીં શું થયું છે. તો આ ડાળ સુકાઈ ગઈ છે, તો એને મેં હમણાં સાઈડ પર મૂકી દઉં અને બીજી બધી ડાળનું પાન છે તે તોડી નાખીએ, કેમ કે પાનના કારણે બીજા નવા કૂતરા નહીં કરીએ. તો બધા પેલા પાન તોડી નાખીએ અને પછી વરસાદનો સમય થાય પછી તેને તેમાં બહુ કાંટા છે, કેમ કે આ મોટા તો અહીંયા એકમાંથી ત્રણ ત્રણ ડાળ કરી છે, એવી રીતે બધામાં કરી નાખીએ. કાંટા તો એટલા છે કે હાથ પણ અડાતો નથી, બાવળની જેમ કાંટા થઈ ગયા. આ ઇન્ડિયામાં ખબર નહીં ગુલાબની ડાળ થતી હોય તો. હે, હા, કાં મૂકી સાવી? અહીંયા છે. હા, કેમ કે મારે ના પાણી પાવાનું છે. નળ ચાલુ કરતો પાણીનું આપણે પર નળ ખોલી કે નહીં? આગળ ચોકલેટ કઈ ઊંચી મૂકી હોય તો નાથી તો ગોતી લે. તો એના નાના છોકરા ના તો નાના છોકરા આવે નહીં. ધ્યાનથી વેરી ક્લેવર છે. હા, હું બહુ સારું હતું. ઇન્ડિયા બહુ સારું હતું. ઓ ધ્યાનથી, તને ઇંગ્લિશમાં પોયમ આવડે? બોલજો પોયમ ઇંગ્લિશમાં.
હવે નાથી થોડે એ સંભળાય. તો ભાઈ ધ્યાન છે, કોઈ કોમેન્ટ કરી હતી પોએમ બોલવા માટે, ધ્યાનથી બોલ. આ ડાળ પણ સુકાઈ ગઈ છે, લાગતી નથી કે થાહે. ઇંગ્લિશમાં સ્ટોરી બોલજો.
Once upon a time, the
સ્કૂલે બોલતા હોય કે નહીં? સ્કૂલમાં બોલે કે નહીં? તો આ છે ધરાકની ડાયર, પણ એ પણ સુકાવા લાગી છે ધીરે ધીરે, ખબર નહીં. એક ડાયર રહેવા દઈએ, બે બગડી ગઈ છે, બીનમાં નાખી દઈએ. પાણી નાખી દીધું ને પાણી નવું બદલાવી નાખીએ. તો મેં આવી ગઈ બીજા સ્ટોરમાં અને ત્યાં છે બધા ઝાડને પાણી પાવાનું અને ધ્યાન છે નળી ખેંચવા કીધી તો નળી પર ખેંચી શકતી નથી. ઓકે, ના જા, ના જા, નહીં, હું અહીંથી ખેંચું, જા જા જા. ભાઈ અહીંયા વડલામાં ને બધામાં પાણી પવાવીશ, કેમ કે ઘણા દિવસ થઈ ગયા પાણી કોઈને પાયું નથી, નકર સુકાઈ જાહે. તો વડલો ધીરે ધીરે કોરવા લાગી ગયો છે. અને અહીંયા છે પીપરો, તો પીપરો પણ, પીપરામાં આપણે પાણી રેડી દઈએ, થોડુંક વધારે રેડી દઈએ એટલે હું. અને બાકીના મેં કેરના બધા એક કેરમાંથી રોપ કર્યો છે બધાનો ને ઉગ્યો છે. હવે ધાણા તેમાં હશે તો ધાણા પણ ઉગી ગયા છે. મોટા પછી વધારે પાન મોટા થઈ જાય તો આપણે મોટા પોટમાં નાખી દેવું, પણ હમણાં નાના પોટમાં રહેવા દઈએ કેરને. અમારે ધ્યાનથી હિંચકા ગાવા આવી ગઈ છે એના સ્પેશિયલ સીટ બેલ્ટ, એમાંય સીટ બેલ્ટ આવે શું? તો ભાઈ અમારા ગાર્ડનમાં ફરીવાર મોગરી આવી ગઈ છે, પણ અહીંયા કોઈ ખાવા તો આવતું નથી લેવા. એટલી બધી મોગરી આવી છે, કોઈ ખાવી ગમતી નથી ને અહીંયા પડી છે, પડી પડી સુકાઈ જાય. અને બીજા ટમેટા છે, જે ડાયરવાળા ટમેટા આવે તે.
જો, એક એક ડાળમાં ટમેટા લાગ્યા, સો સો, પાંચ પાંચ. તો આજે આપણે દ્રાક્ષના બે લુમડા કાપી લઈએ. ધીરે ધીરે પાકી હોય એવું દેખાય દ્રાક્ષ. આપણે અહીંયા લીલી થોડી થોડી બ્લેક થવા માંડી છે. તો આપણે અહીંયા બે દ્રાક્ષના લુમડા તોડી લીધા છે અને બાકીના ફૂલ તોડવાના છે. તો પિંક કલરના ફ્લાવર.
મમ્મી.
તમારી ધ્યાનશી પણ અહીંયા આવી ગઈ છે.
Mate always loves Ganpati Bappa હતો.
ગણપતિ બાપા. ધ્યાનશીને માઇક લગાડવા ગઈ તો ભાગવાની સારું કરી દીધું.
Scrunchy. Not scrunchy.
એને ક્રન્ચી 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 વાળી.
Not scrunchy flowers.
ના, ફૂલલા બહુ ફ્લાવરમાં આવી જશે.
Flowers. Oh, wow.
ધ્યાન છે, આખો દિવસ બોયલાસ કરે, બોયલાસ કરે. પાંદલા. તો ગોટાના ફ્લાવર કેટલા મસ્ત દેખાય છે.
મમ્મી, આવા પણ છે.
હા.
આવા પણ હોય.
તો આપણે થોડા બીજ માટે, એ વેટ, વેટ, વેટ. હા, પણ એને તોડવાનું છે ને આપણે ઘરમાં લઈ જવાનું.
તો તમે લેવા દેવાની તો.
ઓલવેઝ તમે રહેવા દેવાનું હોય તો. તમારે ધ્યાનશી ઇંગ્લિશમાં સ્ટોરી બોલીએ, મસ્ત આવડે છે. બોલો તો સ્ટોરી કેમ બોલો છો? અહીંયા થોડી સંભળે વાલે માઇક લઈને બોલો તો ખબર પડે કે. લગાવવી તો જરૂર પડશે.
હા, ઠંડુ છે એટલે.
ઠંડુ છે એટલે. બોલો, સ્ટાર્ટ.
Once upon a time, the little girl was ષષ્ઠી.
ફ્લાવરને તડકો જોઈએ.
હા, એટલે.
એટલે તો એ ગાર્ડનમાં છે ને, નકર ઘરમાં ના હોય ફ્લાવર.
હોય તો અંદર તો એ કોઈ દિવસ પાકે નહીં. મમ્મી. હા, ફ્લાવર. હા, ઉભે નહીં. તો પછી શું થાય? પછી આપણે બીજું લેવું જોઈએ.
સુકાઈ ગયું છે અડધું.
હા, એ અડધું સુકાઈ ગયું મમ્મી, એટલે.
તો ગાર્ડનમાંથી ફૂલ તોડી આવ્યા અને ઘરમાં આવી ગઈ, કેમ કે કપડાં બહુ બધા ઘડી કરવાના છે આજે. સાડી ને બધું ગણપતિમાં જે બધું યુઝ કર્યું હતું તે. તો આજે થોડોક ટાઈમ છે, તો બધું કરી નાખીએ.
નકર કાંઈ ને કાંઈ જવાનું થઈ જાય એટલે બધું રહી જાય. ધોઈ અને સુકાવી નાખ્યા છે તડકામાં. ચાલો તો સ્ટાર્ટ કરીએ, કેમ કે સાડી ને બધી ડ્રેસ, સાડી, કુર્તા. ચાલો તો સાસ્તીના ડ્રેસથી શરૂઆત કરીએ. ધ્યાનથી ગાર્ડનમાં છે તો આગળ ગાર્ડનમાંથી તમે લોક કરીને સાવી લઈને આવ્યા. આમાંથી મને એકથી બે સાડી પહેરવાની જરૂર હતી, પણ સાડીનું આખું કલેક્શન બધું મિક્સઅપ કરી દીધું છે કે કઈ સાડી પહેરવી. આ કાઢી, તે કાઢી, પેલી કાઢી, પણ કોઈ પણ પહેરી એકદમ સિમ્પલમાં અને બધું મેસ કરી દીધું છે. તો ચાલો બધી સાડીને પાછી એકદમ સરખી રીતે ગોઠવવા પડીએ, કેમ કે બધી ઉપર નીચે કરી દીધી. હવે લેડીઝ લોકોનું કામ જ એવું હોય કે પહેરવાની એક વસ્તુ હોય પણ આપણે ખોરીને બધું બેઠીએ છે. તો ચાલો મેં મારી સાડીનું કલેક્શન બધું ટાઈડી અપ કરું, કેમ કે બધીને ઘડી પણ બગાડી નાખી છે. આમાં સાડીનું કલેક્શન એટલું બધું મેસ કર્યું છે કે બીજી વખત પહેરવી હોય તો વિચાર કરવો પડે કે કેવી રીતના શું કાઢવું. તો હમણાં જ મેં થોડો ટાઈમ કાઢી અને બધું પરફેક્ટ ઘડી કરી અને પાછું મૂકી દઉં, કેમ કે બધું એક એક બીજી સાડી ઉપરની છે. ઘણી બધી સાડી તો એવી છે કે હજુ પહેરાઈ જ નથી તેમાંથી. તો હજી વિચાર કર્યો છે કે બધી સાડી હટાવી અને મારી પાસે બોક્સ છે તો બોક્સમાં મૂકીએ, એટલે એ સાડી એકબીજાની ત્યાંથી ખસે નહીં અને પરફેક્ટ ઘડીમાં રહે. ચલો, સાડીથી બ્લાઉઝ અલગ રાખ્યા છે કે ઘણી બધી સાડીના મારી પાસે બ્લાઉઝ મેં બનાવ્યા જ નથી, કેમ કે તે સાડી બીજી સાડીમાં બ્લાઉઝ મેચ થઈ જાય એટલા માટે કરીને. અને આ તો મમ્મીએ સાડી જે મોકલાવી હતી તે બ્લેક છે, તે પણ હજી પહેરવાની બાકી છે. એવી રીતના કરી અને બધું મેસઅપ કર્યું છે.
તો ચાલો, અહીંયા મેં મારી પાસે મને આ બોક્સ શોપિંગમાંથી મળ્યું હતું. શોપિંગમાંથી લેતા આવ્યા હતા કે કંઈ બી કામ આવીએ એમ કરીને. તો આપણે હવે બોક્સમાં સાડી મૂકીએ એક એક કરીને. તો મેં જેટલી ઘડી કરી છે એટલી પરફેક્ટ તેમાં આવી જાય છે, તો સારું કહેવાય. એટલે નીચે પડે પણ નહીં. અને એનો અહીંયા વિન્ડો છે, તો આપણે વિન્ડાથી આવી રીતના લઈ શકીએ, કેમ કે મારી પાસે આમાં બહુ પેલું નથી સ્પેસ. અહીંયા એક પાટિયું લગાવવા પડે તો બધી સાડી પરફેક્ટ આવી જાય. અને બોક્સમાં પરફેક્ટ સાડી આવી પણ ગઈ છે અને નીચે પડે નહીં તેવી રીતના. તો મેં થોડીક સિમ્પલ સાડી છે તેને બારે રાખું, કેમ કે ઘણી ફેરા તે પહેરવામાં. અને અમારી પિંક સાડી તો એટલી ફાઇન છે કે હજી મેં પહેરી જ નથી એકેય વખત, જે મને મમ્મીએ લાસ્ટ યર રક્ષાબંધનમાં મારા મમ્મીએ આપી હતી. બ્લાઉઝ બનાવી નાખ્યું છે પણ સાડી હજી પહેરી નથી. તો જોશું કંઈ કોઈ બીજા ફંક્શનમાં કે પહેરીશું. ઇન્ડિયા જ પહેરવાના હતા, પણ ઇન્ડિયા પછી બહુ બધી સાડી હતી તો પહેરાઈ નહીં અને પાછી અહીં રિટર્ન લઈને આવી. ચાલો, એક વખત ખોલી એટલે ઘડી બગાડી તેની. આ વખતે વધારે pink colour, green colour, pink કલરની બહુ બધી સાડી થઈ ગઈ છે. એક, બે, ત્રણ મને દેખાય છે કે બધા પિંક કલર હોય તેવું જ દેખાય છે સાડીના. તો બીજી પિંક કલરની સાડી પિંક કલરની આવી ગઈ છે, કેમ કે બહુ બધી પિંક પિંક સાડી. અને આ સાડી તો એટલી ફાઇન છે, બી પિંક જ છે, પણ તેનું બ્લાઉઝ મારાથી લોસ થઈ ગયું છે, ખોવાઈ ગયું છે, ખબર નથી કાં ખોવાઈ ગયું છે. બહુ ગોતવાની ટ્રાય કરી પણ આનું બ્લાઉઝ જ મને નથી મળતું, ખબર નહીં. એટલા માટે મેં અહીંયા એના માટે બ્લેક બ્લાઉઝ રાખ્યું છે કે પિંક સાથે સિમ્પલ બ્લેક મિક્સ થઈ જાય. અને બધી સાડીના બ્લાઉઝ તો મેં અલગ જ રાખ્યા છે, કેમ કે સાડી વાઇઝ બ્લાઉઝ અલગથી. ચાલો, તમારી પાસે એક બીજું બી બોક્સ છે. તો ફાઇનલી ત્રીજા બોક્સની પણ જુગાડ થઈ ગઈ છે અને મસ્ત જગ્યા પર આવી ગયું છે એના. તો હવે તેમાં સાડી નથી મૂકવાના, બધા બ્લાઉઝ તેમાં રાખી દેવાના છે. જે આપણે બધી સાડીના બ્લાઉઝ અલગ જ છે, બહાર જ રાખ્યા છે, કેમ કે સાડી ઘણી બધી સાડીના બ્લાઉઝ હોય ને તો પછી તેમાંથી આપણે મેચિંગ કરી અને પહેરી શકીએ. પણ બધી આ કોઈ અલગ એકથી બે જ બ્લાઉઝ એવા છે કે અલગથી લાવેલા છે, નકર બધી સાડીના જ બ્લાઉઝ છે. તો મેં આવી રીતે અલગથી સાડીના બ્લાઉઝ રાખું છું. અને અહીંથી વિન્ડેથી દેખાય પણ છે કે કયો કલર કઈ સાડીનું અને શું છે તે બધું. તો આ મારી બ્લેક સાડીનું રેડ બ્લાઉઝ છે. તમારે બહુ હેવી સાડી તો રહી ગઈ છે. ચાલો, તો એને એક બીજો પિંક કલર. તો પિંક કલરને આપણે એટલી બધી સાડી ભેગી કરી છે. અને આ છે થોડી હેવીમાં. તો આ મારી સિમ્પલ સાડી છે એટલે મેં સાઈડમાં રાખી દઉં છું. તો બધા મને એવું લાગે છે કે હમ બધા પિંકમાં, પિંક અને રેડ ને ગ્રીનમાં જ ગયા છે બધી સાડી. અને અહીંયા થોડાક એવા સિમ્પલ બ્લાઉઝ છે, તો આપણે તેને આવી રીતે ગોઠવી દઈએ.